નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. શ્રાદ્ધમાં સતત બે ગ્રહણની છાયા. ચંદ્રગ્રહણથી કેટલાક જાતકોનું ભાગ્ય બદલાતા મળશે અપાર ધન અને સન્માન, તો કેટલાક જાતકોને અશુભ અસર નડશે. સનાતન ધર્મમાં પિતૃપક્ષ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન લોકો પિતૃદોષથી છુટકારો મેળવવા માટે વિવિધ ઉપાયો પણ કરે છે. તેઓ તેમના પૂર્વજો માટે શ્રાદ્ધ અને તર્પણ જેવી વિધિઓ પણ કરે છે. એક ધાર્મિક માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકમાંથી પૃથ્વી પર આવે છે. તેથી આ સમય દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અથવા પિંડદાન વગેરે કરવાની પરંપરા છે. આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરે ભાદરવા પૂર્ણિમા તિથિથી શરૂ થઈ રહ્યો છે. તે દિવસે શ્રાદ્ધની પૂર્ણિમાનો દિવસ હશે. પિતૃપક્ષ 2 ઓક્ટોબરે સર્વપિતૃ અમાવસ્યા એટલે કે ભાદરવા અમાસના દિવસે સમાપ્ત થશે. પરંતુ શું તમે જાણો છો કે આ વર્ષે પિતૃપક્ષમાં બે મોટી ઘટનાઓ બનવા જઈ રહી છે, જેને અશુભ પણ માનવામાં આવે છે? 15 દિવસમાં બે વાર ગ્રહણ થશે. હિન્દુ કેલેન્ડર મુજબ પિતૃપક્ષ દર વર્ષે ભાદરવા મહિનામાં શરૂ થાય છે. આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે અને પિતૃપક્ષનું પ્રથમ શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ 15 દિવસમાં પિતૃપક્ષમાં સતત બે ગ્રહણ થવા જઈ રહ્યા છે. એક ચંદ્રગ્રહણ અને બીજું સૂર્યગ્રહણ. આ બે મોટી ઘટનાઓ પિતૃપક્ષમાં બનવા જઈ રહી છે. ક્યાં દેખાશે ચંદ્રગ્રહણ? જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થશે, ભારતમાં સવારે દિવસનો સમય થશે, તેથી ગ્રહણ દેખાશે નહીં, એટલે ભારતમાં તેનું ધાર્મિક મહત્વ નહીં રહે અને સૂતક પાળવાનું નહીં રહે. ચંદ્રગ્રહણ યુરોપ, મોટાભાગના એશિયા, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં દેખાશે. આ ઘટના જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે, જેના કારણે ચંદ્રની સપાટી પર પડછાયો પડે છે. પિંડદાન દરમિયાન આ વાતોનું ધ્યાન રાખવું. જ્યોતિષ પ્રમાણે વર્ષનું બીજું ચંદ્રગ્રહણ ભાદરવા પૂર્ણિમાના દિવસે 18 સપ્ટેમ્બરે પિતૃપક્ષના બીજા દિવસે થશે.
જો કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ પછી વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ પણ પિતૃપક્ષના છેલ્લા દિવસે 2 ઓક્ટોબરે ભાદરવી અમાસના રોજ થશે. જો કે ભારતમાં સૂર્યગ્રહણ પણ દેખાશે નહીં. બંને ગ્રહણ ભારતમાં અદૃશ્ય રહેશે, જેના કારણે સૂતક પણ લાગુ નહીં થાય. જો કે આ બધાની વચ્ચે ગ્રહણની ઘટનાને સનાતન ધર્મમાં અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે ગ્રહણ દરમિયાન પિતૃઓના પિંડદાન કરતી વખતે વિશેષ ધ્યાન રાખવું પડશે. વર્ષના બીજા ચંદ્રગ્રહણની 12 રાશિઓ પર શું અસર થશે જાણો. વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 17 સપ્ટેમ્બરે મધરાત પછી વહેલી સવારે એટલે કે 18 સપ્ટેમ્બર 2024ના રોજ થવાનું છે. જો કે આ આંશિક ચંદ્રગ્રહણ હશે, જે સમગ્ર વિશ્વને અસર કરશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ચંદ્રગ્રહણ અમુક રાશિના લોકો પર નકારાત્મક અને સકારાત્મક અસર કરી શકે છે. આવી સ્થિતિમાં કઈ રાશિના લોકોએ ધ્યાન રાખવું જોઈએ? નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો તેમના નજીકના વ્યક્તિ સાથેના સંબંધોમાં મોટા ફેરફારો જોઈ શકે છે. આ રોમેન્ટિક પાર્ટનર, સારો મિત્ર, બિઝનેસ પાર્ટનર અથવા તો દુશ્મન પણ હોઈ શકે છે. તમારી પરિસ્થિતિના આધારે આંશિક ચંદ્રગ્રહણ તમને તમારા સંબંધને ગાઢ બનાવવા અથવા તેને સંપૂર્ણ રીતે સમાપ્ત કરવા માટે પ્રેરણા આપી શકે છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ મહિનો શુભ સંકેત લઈને આવી રહ્યો છે. આ રાશિના જાતકોને તેમના લાંબા સમયથી અટકેલા કામ પૂરા થઈ શકે છે અને અચાનક આર્થિક લાભની તકો પ્રાપ્ત થશે. તેનાથી આ રાશિના જાતકોની લવ લાઈફમાં સુધારો થઈ શકે છે. વિવાહિત જીવનમાં તાલમેલ રહેશે અને સ્વાસ્થ્ય પર પણ તેની સકારાત્મક અસર પડશે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને ભાગ્યનો સાથ મળી શકે છે. આ રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમજ આ રાશિના લોકોના લગ્નમાં આવનારી અડચણો દૂર થઈ શકે છે. તમને તમારા પ્રેમ જીવનમાં કોઈ સારા સમાચાર મળી શકે છે, પરંતુ થોડી સાવધાની રાખવી પડશે. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને કરિયરમાં પરિવર્તનનો અનુભવ થવાની સંભાવના છે. આ ચંદ્રગ્રહણ તેમની કારકિર્દી ક્ષેત્રને સક્રિય કરશે. તેઓ તેમની વર્તમાન નોકરી છોડવાનું નક્કી કરી શકે છે. જો કે આ ફેરફારો તેમના અંગત જીવન પર પણ અસર કરી શકે છે, તેથી નિર્ણયો કાળજીપૂર્વક લો.
સિંહ રાશિ. આ ચંદ્રગ્રહણ સિંહ રાશિના લોકો માટે સારું પરિણામ આપશે. આ સમયગાળા દરમિયાન તમને આર્થિક લાભ થશે. નોકરિયાત લોકો માટે આ ગ્રહણ ફળદાયી રહેશે. નંબર 5, કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોને પદ અને પ્રતિષ્ઠાની સાથે પ્રમોશન પણ મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલું રોકાણ તમને આવનારા દિવસોમાં સારો નફો આપશે. નંબર 6, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ ઘણું ખતરનાક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. કાર્યસ્થળ પર વિરોધીઓ પણ તમને પરેશાન કરી શકે છે, તેથી ત્યાં સાવચેતી રાખવાની જરૂર છે. નંબર 7, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ ગ્રહણ ખૂબ જ સારું રહેશે. આ રાશિના લોકો વ્યાપાર તેમજ લવ લાઈફમાં મોટી સફળતા મેળવી શકે છે. સ્વાસ્થ્યમાં પણ સુધારો થઈ શકે છે. નંબર 8, ધન રાશિ. ધન રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ તેમની આર્થિક સ્થિતિને સૌથી વધુ અસર કરશે. આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચમાં નોંધપાત્ર વધારો થશે. ઉપરાંત તમારા ઘણા પૂર્ણ કાર્યો અધૂરા રહી શકે છે. નંબર 9, મકર રાશિ. ચંદ્રગ્રહણ મકર રાશિના લોકોના જીવનમાં સમસ્યાઓ લાવી શકે છે. મકર રાશિના લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરિવારમાં વડીલો સાથે મતભેદ થઈ શકે છે, આ તમારા માટે સારું નથી. નંબર 10, કુંભ રાશિ. આ સમય દરમિયાન તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીંતર તમારી આર્થિક સ્થિતિને ખૂબ અસર થઈ શકે છે. આર્થિક લાભ મેળવવા માટે તમે જે પણ કામ કરશો, દરેક વસ્તુમાં સફળતા મળશે. નંબર 11, મીન રાશિ. આ ચંદ્રગ્રહણ મીન રાશિના લોકો માટે ઘણું સારું સાબિત થશે. મીન રાશિના લોકોને ચંદ્રગ્રહણ પછી તરત જ લાભ મળવા લાગશે. તમારું કામ જે છેલ્લા ઘણા દિવસોથી અટકેલું છે તે પૂર્ણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમને આર્થિક લાભ પણ મળશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.